બોલો ખેડૂત મિત્ર,
સાહેબ, હું વેરાડથી બોલું છું.
બોલો ખેડૂત મિત્ર, બોલો.
અમારે ગામમાં કેમ્પ કરવાનું આયોજન કરવું છે. આપણે જ્યારે સમય મળે ત્યારે તારીખ ને સમય દયો એ પ્રમાણે પછી અમે તૈયારી કરી રાખીએ.
આવતા શનિ રવિમાં તમારે જે અનુકૂળતા એ ગોઠ આવતા શનિ રવિમાં તમારે જે અનુકૂળતા એ ગોઠવી નાખો. શનિવાર રાખો ચાહે રવિવાર રાખો.
હા, શનિ રવિ ને? હા, તે શનિ શનિવારે હાલે.
હા હા તો શનિવાર ગોઠવી નાખો. કેટલા ખેડૂતો થશે?
અને કયો સમય કયો આપું સાહેબ?
કેટલા ખેડૂતો થશે?
ખેડૂતમાં જો આજુબાજુ ગામડામાં જાહેરાત કરશું ને વેરાડ અમારે પાંચ હજારની વસ્તીનું ગામ છે.
સો સોથી વધારે થવા જોઈએ.
કેટલા?
સોથી વધારે થવા જોઈએ.
હા, સૌથી વધારે સો ટકા થઈ ગયા.
વેરાળમાં તો મારા ઓળખીતા સગાવાલા છે. ઓલા સરપંચ કોણ હતા?
હા હા, આપણે તો રૂબરૂ મળી લીધું સાહેબ.
સરપંચ કોણ હતા આની પેલા? હમણાં જ ગુજરી ગયા હજી.
નાથ નાથાભાઈ.
નાથાભાઈ.
હું સાહેબ, હું કોણ બોલું ખબર?
નાથાભાઈને હગા ઘરના કોકને કહેજો ને કે રમણીકભાઈ કોટડીયા એમ.
આપણે તમને ના બગીચામાં મળ્યા છે સાહેબ ને
હા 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 ગોઠવો, આવીશ. હા, વધુ વધુ ખેડૂતો કરજો. અને તમારા ગામના બે જમાઈને મારા ભેગો લેતો આવીશ.
ચોક્કસ. અને ટાઈમ ટાઈમ હું આપું સાહેબ?
તમારા ગામના બે જમાઈને મારા ભેગો લેતો આવીશ.
હા, શેરજાણી લેતા આવજો.
સેજાણી લેતો માકડીયા નહીં કહીશ,
હા, માકડીયા ક્યાં અહીંયા છે હમણાં?
ઉપલેટા છે.
હા હા, એ બે ને લેતા આવજો.
સંખ્યા વધારે થાય એમ કરજો. હા,
ના ના, ચોક્કસ. અને હું સમય હું આપું સાહેબ?
સમય છે ને બપોર પછીનો રાખો, એટલે આપણે કાંઈ ખર્ચો કરવો નહીં ખેડૂતો પાછળ. અત્યાર સુધી છે ને જમણવાના ખર્ચા બહુ કર્યા આપણે, સમજ્યા? પણ જમવા જ ખેડૂતો ભેગા થાય છે.
ના ના, એ અમે કદાચ ના.
હવે નાસ્તાને નથી કરવા, તમારે ખાલી ચા પાણી પાઈ દેવાના. ખેડૂતો ભેગા થાય, બે વાગ્યાનો ટાઈમ રાખો, છ વાગે બધા છૂટા થઈ જાય.
હા હા. અને બીજું હું એ કહું કે બપોર પછીનો ટાઈમ તો રાખીએ, પણ ભોજન આપણી અહીંયા લેવાનું છે સેજાણી સાહેબ ને, અમારે જમાઈ રહે ત્યાં.
ના ના, એ તો એ રોકાશું તમારે ત્યાં. નાથાભાઈનું ઘર છે, બધાનું ઘર છે, એટલે કાંઈ ગોઠવશું એ તો.
બરોબર. હા,
પણ ખેડૂતો માટેનો સમય બે થી છ નો રાખો.
બે થી છ. હા
અને ખેડૂતોને કહેવાના તમારે સાત બાર આઠ હકપત્રક બધું સાથે લઈ આવજો.
હા હા હા,
એટલે આપણે જે સમજાવીએ ને એને કંઈક સમજાય.
પાકું પાકું સાહેબ,
અને વધુ વધુ ખેડૂતો હાજર રહેવા પ્રયત્ન કરજો. હા,
ચોક્કસ.
ભલે. એક છે ને લિસ્ટ બનાવજો, સમજ્યા? ખેડૂતોને જેને આવવું હોય ને એનું.
હા, જેને તકલીફ હોય.
પછી બીજા ગામની અંદર તમારે કોકને જવાબદારી આપવી પડશે.
હા હા,
ઉપરાંત એને મારી યુટ્યુબ ચેનલના વિડીયો પણ મૂકીશ અને તમને લિંક પણ મોકલાવી દઈશ. એટલે ખેડૂતોને ખબર પડે કે ખરેખર ક્વોલિટી લેક્ચર છે.
પાકું પાકું.
કોઈ ઘણીવાર શું થાય કે ઘણા આવતા હોય, સમજ્યા, જાહેરાતો કરવા આવતા હોય, કોઈ ધંધા હેતુથી આવતા હોય, એને ખબર પડે કે ભાઈ આનો હેતુ સેવાનો છે અને ખેડૂતોના લાભાર્થે છે એમ.
હા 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 હા,
હા,
બરોબર બરોબર.
ગોઠવો, હું આવીશ. હા હા.
ભલે ભલે સાહેબ.